નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ અગિયાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીશું આજના આપણા સેશનની. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે અને જેટલા પણ સાચા પડ્યા છે એ તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે. જેમ કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ, તો દસમાંથી તમારા કેટલા સાચા છે? આ દસ પ્રશ્નોની આપણે વાત કરીએ છીએ, એમાંથી પાંચ પ્રશ્નો બંધારણના છે અને બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે મહર્ષિ દયાનંદ સરસ્વતીજી છે એમનો જન્મ કયા જિલ્લામાં થયો હતો? તો જવાબ આવશે મોરબીમાં. મોરબી જિલ્લાના ટંકારા ખાતે એમનો જન્મ થયો હતો. આપણે શા માટે એમની ચર્ચા કરી રહ્યા છીએ? તો મિત્રો, મોરબીના ટંકારામાં જન્મેલા મહર્ષિ દયાનંદ સરસ્વતીજીની બસોમી જન્મ જયંતિની સ્મૃતિ નિમિત્તે, બરાબર છે, આજથી નહીં એટલે કે ગઈકાલથી દસમી ફેબ્રુઆરીથી ત્રીસ દિવસીય ઉજવણી ત્રિદિવસીય ઉજવણીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. એમનો જન્મ મોરબીના ટંકારામાં ક્યારે થયો હતો? બારમી ફેબ્રુઆરી અઢારસો ને ચોવીસમાં. બાર ફેબ્રુઆરી અઢારસો ચોવીસમાં. એમનું સાચું નામ તમને ખબર હોય તો તમે કમેન્ટમાં લખી શકો છો. અને વેદો તરફ પાછા ફરો, બરાબર છે, આવું એમને સૂત્ર આપ્યું હતું. આપણા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે શોભાયાત્રાનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. આર્ય સમાજના સ્થાપક અને સમાજ સુધારક મહર્ષિ દયાનંદ સરસ્વતીજી એમનો બસોમાં નંબરની જન્મજયંતિ નિમિત્તે ટંકારા ખાતેથી રાજકોટ રોડ પર આવેલા કરશનદાસજીના પ્રાંગણ સુધી ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
આર્ય સમાજના રાષ્ટ્રીય પ્રવક્તા વિનય આર્યએ જણાવ્યું હતું કે તેમના હજારો અનુયાયીઓ દેશ અને દુનિયામાંથી આવશે અને ત્રણ દિવસ માટે ધ્યાન, તપ, યજ્ઞ કરવા અને મહર્ષિએ આપેલા શાશ્વત વિચારોને યાદ કરશે. એમનું અવસાન ત્રીસમી ઓક્ટોબરના રોજ અઢારસો ને ત્યાસીમાં અજમેરમાં થયું હતું. ક્યાં થયું હતું? અજમેરમાં થયું હતું. તો એ બાબત પણ યાદ રાખજો. દર વર્ષે International Day of Women and Girls in Science આ ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ આવશે આજનો દિવસ, એટલે કે અગિયારમી ફેબ્રુઆરીના રોજ. તો આપણે એને એવો પણ કહી શકીએ કે વિજ્ઞાનમાં મહિલા અને છોકરીઓનો આંતરરાષ્ટ્રીય દિવસ દર વર્ષે અગિયારમી ફેબ્રુઆરીના રોજ મનાવવામાં આવે છે. સાયન્સ અને ટેકનોલોજીમાં મહિલાઓ અને છોકરીઓની ભૂમિકા અને એને ચિહ્નિત કરવામાં આવે છે અને આ દિવસને સૌ પ્રથમ વખત બે હજાર સોળમાં મનાવવામાં આવ્યો હતો. શું તમને ખબર છે કે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? જવાબ આવડે તો કમેન્ટમાં લખો. જો રાષ્ટ્રીય મહિલા દિવસની વાત કરીએ ને તો તે આઠ તે આ મહિનામાં આવશે, તેરમી ફેબ્રુઆરી. અને યુનિવર્સલ ચિલ્ડ્રન્સ ડેની આપણે વાત કરીએ તો તે વીસ નવેમ્બર. ભારતમાં રાષ્ટ્રીય બાલિકા દિવસ છે ને ચોવીસમી જાન્યુઆરીએ મનાવવામાં આવે છે, તો એ પણ યાદ રાખજો. બીજો પણ એક ઇમ્પોર્ટન્ટ ડે છે જે આજે મનાવવામાં આવે છે, જે છે યુનાની દિવસ. દર વર્ષે અગિયારમી ફેબ્રુઆરીના રોજ વિશ્વ યુનાની દિવસ મનાવવામાં આવે છે. આ દિવસ મહાન યુનાની વિજ્ઞા વિદ્વાન અને સમાજ સુધારક હકીમ અજમલ ખાનની જન્મ જયંતિ નિમિત્તે ઉજવવામાં આવે છે. વિશ્વ યુનાની દિવસ આરોગ્ય સંભાળમાં યુનાની ઉપચારના ઉપયોગ અંગે નવજાગૃતિ વધારતી વખતે પ્રખ્યાત વિદ્વાનનું સન્માન કરે છે. તમને ખબર છે, યુનાનીની વાત આવી એના પરથી મને યાદ આવ્યું આપણું આયુષ મંત્રાલય, બરાબર છે? આયુષ મંત્રાલય એના મંત્રી કોણ છે? તમને ખબર હોય તો કમેન્ટમાં લખીને જણાવો. જો આનું ફૂલ ફોર્મ શું થાય? A for Ayurveda, Y for yoga and naturopathy બંને આવે, U for Unani, S for Siddha અને એચ ફોર હોમિયોપેથિક. રોગોના ઉપચાર કરવા માટેની આ પદ્ધતિ છે, બરાબર છે? યાદ રાખજો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. હવે નરેન્દ્રકુમાર યાદવને ફિટ ઇન્ડિયા મુવમેન્ટ માટે બ્રાન્ડ એમ્બેસેડર બનાવવામાં આવ્યા છે. તેઓ એક ઇન્ડિયન રેવન્યુ સર્વિસ અધિકારી છે. Narendrakumar Yadav fit India movement માટે બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા અને આ પ્રમાણે ફિટ ઇન્ડિયા મુવમેન્ટના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિયુક્ત થનાર પ્રથમ સનદી સેવક બન્યા છે. તેઓ બે હજાર નવની બેચના આઈઆરએસ અધિકારી છે.
ફિટ ઇન્ડિયા મુવમેન્ટના વડાપ્રધાન, ફિટ ઇન્ડિયા મુવમેન્ટ છે એ આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ ભારત સરકાર દ્વારા બે હજાર ઓગણીસમાં શરૂ કરવામાં આવેલી રાષ્ટ્રવ્યાપી પહેલ છે, જેનો ઉદ્દેશ દેશવાસીઓને એમના રોજિંદા જીવનમાં શારીરિક પ્રવૃત્તિઓ અને રમતગમતનો સમાવેશ કરવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. તમને ખબર છે ને, આપણા રમતગમત મંત્રી કોણ છે? કેન્દ્રીય યુવા બાબતો અને રમતગમત મંત્રી શ્રી અનુરાગ ઠાકુર, યાદ રાખજો. મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two એને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય ને, તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અહીંયા તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ તો મળશે જ, સાથે તમને પોલ્સ પણ રમવા મળશે. ત્યારબાદનો ક્વેશ્ચન, તાજેતરમાં જ વર્લ્ડ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ સમિટની ત્રેવીસમી આવૃત્તિનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? તો જવાબ આવશે નવી દિલ્હી ખાતે. કઈ જગ્યાએ? નવી દિલ્હી ખાતે આનું આયોજન કરવામાં આવ્યું હતું. સાતથી લઈને નવ ફેબ્રુઆરી દરમિયાન આનું આયોજન થયું. તો આપણા ઉપરાષ્ટ્રપતિ શ્રી જગદીપ ધનખડે નવી દિલ્હી ખાતે આ વર્લ્ડ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ સમિટનું ઉદ્ઘાટન કર્યું હતું અને આ summit A the energy and resources ઇન્સ્ટિટ્યૂટની વાર્ષિક ફ્લેગશિપ ઇવેન્ટ છે અને વિશ્વના સૌથી પ્રબુદ્ધ નેતાઓ અને વિચારકોને એક મંચ પર ભેગા કરીને વૈશ્વિક સમુદાયોના લાભ માટે લાંબા ગાળાના ઉકેલો પ્રદાન કરવાનો આ પ્રયાસ કરે છે. આની થીમ છે Sustainable Development and Climate Justice માટે નેતૃત્વ. તમને ખબર છે, Sustainable Development Goal United Nations દ્વારા જાહેર કરવામાં આવે છે. ટોટલ કેટલા ગોલ છે? કમેન્ટમાં જણાવો. ટેરી, ટીઈઆરઆઈ, ચલો, એની સ્થાપના ક્યારે થઈ હતી? ટેરી એટલે the Energy and Resources Institute. આની હેડક્વાર્ટર નવી દિલ્હીમાં જ છે. સ્થાપના કયા વર્ષમાંથી તમારે કહેવાનું છે. ભારત અને ગ્લોબલ સાઉથના ટકાઉ વિકાસ માટે સંશોધન કરવા માટે સમર્પિત એક અગ્રણી થિંક ટેન્ક છે. તે એક સ્વતંત્ર બહુપરિમાણીય સંસ્થા છે, જેમાં સંશોધન, નીતિ, કન્સલ્ટન્સી અને અમલીકરણની ક્ષમતાઓ છે. તો એ પણ યાદ રાખજો. ગુજરાતમાં કયા શહેરમાં ભારત રંગ મહોત્સવનો પ્રારંભ થયો? તો જવાબ આવશે ભુજ ખાતે આ પ્રારંભ થયો. બરાબર. ભારત રંગ મહોત્સવની વાત કરીએ તો એકથી લઈને એકવીસ ફેબ્રુઆરી દરમિયાન આનું આયોજન થયું છે, જેની થીમ પણ અદ્ભુત છે, વસુધૈવ કુટુંબકમ વંદે ભારમગમ. બરાબર છે. ઓકે, પચીસ વર્ષ આપણે કહી શકીએ, પચીસમાં નંબરની એની આ આવૃત્તિ છે.
તો વિશ્વના સૌથી મોટા થિયેટર ફેસ્ટિવલ તરીકે ઓળખાતા ભારત રંગ મહોત્સવનું મુંબઈમાં National Centre for the Performing Arts ખાતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પચીસમી આવૃત્તિ છે. પહેલીથી એકવીસ ફેબ્રુઆરી સુધી ચાલશે. પંદર શહેરોમાં યોજાશે, જેમાં દોઢસોથી વધુ વિવિધ શ્રેણીના પરફોર્મન્સ દર્શાવવામાં આવશે. આ થિયેટર ફેસ્ટિવલનું મુંબઈમાં સફળ ઉદ્ઘાટન થયું પછી ગુજરાતમાં કચ્છ જિલ્લાના ભુજ ખાતે પ્રારંભ થયો છે. એનું આયોજન કરવાવાળા જે શહેરો છે મુંબઈ, પુણે, ભુજ, વિજયવાડા, જોધપુર, દિબ્રુગઢ, ભુવનેશ્વર, પટના, રામનગર, શ્રીનગર વગેરે છે. અને બીઆરએમ બે હજાર ચોવીસ એ એશિયાના વૈશ્વિક થિયેટર માર્કેટ એટલે શ્રીરંગ હાટને રજૂ કરે છે. એની થીમ મેં તમને અગાઉ કહી દીધી, શું છે? વસુદેવ કુટુંબકમ વંદે ભારંગમ. આ વસુદેવ કુટુંબકમ આપણા જી ટ્વેન્ટીની તમને ખબર છે ને થીમ હતી. ભારત જોડે અધ્યક્ષતા હતી ને ગયા વર્ષે. ઇંગ્લિશમાં શું હતી થીમ? ઇંગ્લિશમાં તમારે લખવાની છે. જો તમને આવડતું હોય તો તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે. પીટી ઉષા, આનું નામ પણ અદ્ભુત છે. પીલા વુલ્લા કાંડી થેકે પરમબિલ. શું છે? પીલા વુલ્લા કાંડી થેકે પરમબિલ ઉષા. એમને લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ આપવામાં આવ્યો. કોણે આપ્યો છે? તો એસજેએફઆઈ એટલે કે Sports Journalist Federation of India. આ ઉપરાંત ડીએસજેએ એટલે કે દિલ્હી સ્પોર્ટ્સ જર્નાલિસ્ટ એસોસિએશન, આ બંનેએ પીટી ઉષાને લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડથી સન્માનિત કર્યા છે. પીટી ઉષા એસજેએફઆઈ અને ડીએસજેએ લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ મેળવનાર પાંચમી પ્રસિદ્ધ સ્પોર્ટ્સ પર્સન બની છે. આમના સિવાય અગાઉ કોને આપવામાં આવેલું છે? તો વિજય અમૃતરાજ, જે ટેનિસ ખેલાડી છે, ભૂતપૂર્વ બેડમિન્ટન ખેલાડી પ્રકાશ પાદુકોણ, દીપિકા પાદુકોણના ફાધર, ક્રિકેટર સુનિલ ગાવાસ્કર, ભૂતપૂર્વ દોડવીર મિલ્ખા સિંહ, આ બધાને આ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે. પીટી ઉષાએ એશિયન ગેમ્સમાં પણ ચાર ગોલ્ડ મેડલ અને સાત સિલ્વર મેડલ જીત્યા હતા. તમને ખબર છે, ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશનના તેઓ અધ્યક્ષ છે. ઓકે, ખાસ યાદ રાખજો. અને તમારે જણાવવાનું, ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશનની સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવી હતી? તમને આન્સર આવડે તો જણાવો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું Insta I D Rajesh dot I dot Bhaskar, Facebook I D છે આર આઈ ભાસ્કર અને ટેલિગ્રામ ચેનલ છે આપણી Rajesh Bhaskar. Telegram channel join કરજો, તમને ડેલી કરંટ અફેરની પીડીએફ અને પોલ્સ રમવા મળશે. મિત્રો, આ જે પોલ્સ છે ને એ પરીક્ષામાં પૂછાય છે. ઘણા બધા આપણે જે ડેલી પોલ્સ જે રમાડીએ છીએ એમાંથી ઘણા બધા પ્રશ્નો પૂછાઈ ગયા છે. તો તમે રમજો, ના રમતા હોય તો ચેનલને, આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરજો. અને જો ભણવાની મજા આવી હોય તો લાઇક કરવામાં શરમાતા નહીં, એક લાઇક આપજો, તમારા મિત્રો જોડે આને શેર કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
તાજેતરમાં કયા દેશના વૈજ્ઞાનિકોએ સાયપ્રસ નજીક પાણીની અંદર ખીણની શોધ કરી છે? તો જવાબ આવશે ઇઝરાયેલ. ક્યાંના? ઇઝરાયેલના. તો ઇઝરાયેલના વૈજ્ઞાનિકોએ સાયપ્રસ નજીક પાણીની અંદર ખીણની શોધ કરી છે. આ ખીણ કોતર, ખીણ કહો, કોતર કહો, બખોલ કહો, એ ભૌગોલિક સમયના માપદંડો પર હવામાન અને નદીના ધોવાણની પ્રવૃત્તિના પરિણામે સ્કાર્પમેન્ટ્સ અથવા તો ખડકો વચ્ચે ઊંડો ફાટ કહી શકાય. આ શોધ ઇઝરાયેલની જીઓલોજીકલ ઇન્સ્ટિટ્યૂટ એને સાયપ્રસ નજીક કરી છે. એની બાજુનું પર્વત છે, એનું નામ છે એરોસ્તોથેનિસ, એના પરથી એનું નામ રાખ્યું છે. આ ખીણ ભૂમધ્ય પ્રદેશના ભૂસ્તરશાસ્ત્રીય ઇતિહાસ પર નવો પ્રકાશ પાડે છે. આ ખીણ આશરે દસ કિલોમીટર પહોળી છે અને પાંચસો મીટર ઊંડી છે. આ ખીણ મેસેનિયન સમયગાળાના શરૂઆતમાં મીઠાના સ્તરના પહેલાના સમયગાળાને ઉજાગર કરે છે, એટલે સાત પોઈન્ટ બે મિલિયન વર્ષ એની આસપાસ આપણે કહી શકીએ. ઇઝરાયલ ખબર છે ને, ઇઝરાયલ અને ગાઝાનું યુદ્ધ ચાલી રહ્યું છે ઘણા મહિના ઘણા મહિનાથી. ઇઝરાયલ છે એનું કેપિટલ ઝેરુસલેમ છે. શું છે? ઝેરુસલેમ એનું કેપિટલ છે. એના પ્રાઇમ મિનિસ્ટર બેન્જામિન નેતન્યાહુ, એના જે પ્રેસિડન્ટ છે આઇઝોક હર્ઝોગ, અને એની કરન્સી છે ઇઝરાયેલી ન્યૂ શેકેલ. તમારા માટે પ્રશ્ન એવો કે ઇઝરાયલ છે એની સંસદને શું કહેવાય છે? આન્સર આવડે તો કમેન્ટમાં લખો. Wild life photographer of the year fifty nine People's Choice Award બે હજાર ત્રેવીસ. તો બ્રિટિશ ફોટોગ્રાફર નીમા સરખાની, એમણે ઊંઘી રહેલા ધ્રુવીય રીંછ, આ જો કેટલું સરસ રીતે ઊંઘે છે, બરફ ઉપર સૂતું છે, એની અદ્ભુત તસવીર છે. એણે બે હજાર ત્રેવીસના Wild Life Photographer of the Year fifty nine People's Choice એવોર્ડમાં વિજય મેળવ્યો છે. સ્વાલબાર્ડ દ્વીપ સમૂહમાં લેવામાં આવેલ આ છબી એક નર ધ્રુવીય રીંછની છે, જે એક નાના આઇસબર્ગ પર સૂઈ ગયેલ છે. સ્વાલબાર્ડ જે દ્વીપ સમૂહ છે નોર્વે અને ઉત્તર દ્વીપ વચ્ચે સ્થિત છે. ઓકે, તો આ યાદ રાખજો. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન કે લોકસભાની ચૂંટણીઓ પુખ્ત મતાધિકારની ધોરણે કરવાની જે બાબતો છે એને જોગવાઈ બંધારણના કયા આર્ટિકલમાં કરવામાં આવી છે? ત્રણસો ને છવ્વીસ. સંવિધાનની જોગવાઈઓ મુજબ પંચાયતો માટે નાણાં આયોગની રચના કરવા બાબતની જવાબદારી કોને આપવામાં આવી છે? રાજ્યપાલને. સર્વોચ્ચ ન્યાયાલયની મૂળ હુકુમત અંગેની જોગવાઈ બંધારણના કયા આર્ટિકલમાં છે? One three one. રાષ્ટ્રપતિની ચૂંટણીની રીત અંગેની જોગવાઈ ભારતના બંધારણમાં કયા આર્ટિકલમાં છે? બરાબર છે, તો જવાબ આવશે પંચાવન.
લોકસેવા આયોગના કાર્યોની વિગત સંવિધાનના કયા આર્ટિકલમાં છે? Three twenty. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, બાલારામ ગુજરાતના કયા જિલ્લામાં છે? તો બાલારામ બનાસકાંઠામાં છે. વેળાવદરનું અભયાર અભયારણ્ય શાના માટે છે? તો કાળિયાર માટેનું. બનાસ નદીનું ઉદ્ગમ સ્થાન શું છે? તો રાજસ્થાન છે. ગુજરાતનું કયું શહેર અકીકના પથ્થરો માટે જાણીતું છે? ખંભાત છે. સુરસાગર તળાવ ક્યાં આવેલું છે? વડોદરામાં આવેલું છે. અને ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈએ. ગ્રીન બોન્ડ લિસ્ટિંગ કરનાર ગુજરાતની પ્રથમ મહાનગરપાલિકા અમદાવાદ. તાજેતરમાં કઈ સંસ્થાએ ભારતની પ્રથમ હાઇપર વેલોસિટી વિસ્તરણ ટનલ પરીક્ષણ સુવિધાનું નિર્માણ કર્યું? તો આઈઆઈટી કાનપુર. આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન શું હતો? મહર્ષિ દયાનંદ સરસ્વતીનું સાચું નામ તો શું હતું? મૂળશંકર દયાનંદ, બરાબર છે. સેકન્ડ નંબરનો પ્રશ્ન, આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો આઠમી માર્ચના રોજ. ત્રીજો પ્રશ્ન, સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ ટોટલ કેટલા છે યુનાઇટેડ નેશન્સના? તો સત્તર છે. ટેરી એની સ્થાપના ક્યારે થઈ? ઓગણીસો ચુમ્મોતેર. પાંચમો પ્રશ્ન, વસુદેવ કુટુંબકમ જે જી ટ્વેન્ટીની થીમ હતી ઇંગ્લિશમાં શું હતું? તો વન અર્થ વન ફેમિલી અને વન ફ્યુચર. છઠ્ઠો પ્રશ્ન, ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશનની સ્થાપના ઓગણીસો ને સત્યાવીસમાં. સાતમો પ્રશ્ન, ઇઝરાયલ છે એની સંસદને શું કહેવાય? નેસેટ કહેવાય છે, બરાબર છે, આ યાદ રાખજો. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન છે કે બે હજાર ચોવીસમાં ગુજરાત સોરી પ્રવાસી gujarati પર્વનું આયોજન કયા શહેરમાં કરવામાં આવ્યું છે? જો તમને જવાબ આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. ત્યારબાદનો સેકન્ડ પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં રહેલ ભારતનો સૌથી મોટો બાપુ ટાવર છે એ ક્યાં આવેલો છે? જો તમને જવાબ આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. આ ઉપરાંત મિત્રો તમને જણાવવાનું કે આપણે રોજ ડેઇલી કરંટ અફેર ભણાવીએ છીએ, બરાબર છે, એક પણ દિવસની ગેપ નથી રાખતા. છતાં પણ હું જોઈ રહ્યો છું કે અને તમારા માટે હું ઘણું બધું લઈને આવું છું. ડેલી આપણે દસ પ્રશ્નો પૂછીએ છીએ, એના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાના હોય છે. છતાં પણ મોસ્ટ ઓફ મિત્રો, એટલે કોઈ મિત્રો જવાબ આપતા જ નથી. તો તમારે આજે શું કરવાનું? આજે રવિવાર છે, તમે જો આ ડેઇલી કરંટ અફેર આપણા જુઓ છો તો આજે કમેન્ટમાં લખીને જણાવજો કે આપણે એ જે દસ પ્રશ્નોવાળો પોર્શન છે જીકેવાળો એ ચાલુ રાખો છો કે નહીં. કેમ કે એ દસ પ્રશ્નો બનાવવા બરાબર છે અને એ ભણાવવા એમાં સમય જાય છે, તમારા માટે જ કરીએ છીએ, તમે એનો બેનિફિટ નથી લઈ રહ્યા. અને ઘણીવાર તો એવું બન્યું છે કે પરીક્ષા હોય ને એ જ દિવસે આપણે જે કરંટ આપણે જે જીકેના પ્રશ્નો લીધા હોય ને પૂછાયેલા, બેઠે પ્રશ્નો પૂછાયેલા છે, બોલો મને યાદ છે. તો મિત્રો એનો બેનિફિટ લો, તો તમારા માટે છે. હું તો રેડી છું ભણાવવા માટે, તમે પણ રેડી રહો. અને યસ, બીજી વસ્તુ કે તમે લોકો લાઇક અને શેર કરવામાં થોડીક કચાશ રાખો છો, તો મિત્રો લાઇક અને શેર જરૂર કરજો, બરાબર છે, આ વિડીયોને. અને આપણી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ઓકે, તો મિત્રો આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર, અને સાથે આપણે શું જોયું? અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો લાઇક કરો, ફ્રીમાં થાય છે, શેર કરો, WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, Threads, તમે જે તે સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરો એ બધામાં શેર કરો. અને આપણી યુટ્યુબ ચેનલ છે બે, Rajesh Bhaskar, Rajesh Bhaskar two, આ બંનેને સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.